રાજકોટમાં ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ દ્વારા તેત્રીસમો તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુર્જર પ્રજાપતિના ચારસો તોતેર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે. રવિવારે બપોરે બે વાગ્યે અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ ખાતે સન્માન સમારોહનું આયોજન કરાયું છે. આ તકે સમાજના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વિશેષ માહિતી આપી હતી.
મારું નામ બળવંતભાઈ ઉકાભાઈ હળવદિયા છે. શ્રી રાજકોટ ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ રાજકોટની અંદર હું સંગઠન મંત્રીના હોદ્દા ઉપર ફરજ બજાવું છું અને તેત્રીસ વર્ષથી ગુર્જર પ્રજાપતિના વિદ્યાર્થીઓનું સન્માન કરીએ છીએ. આ વખતે પણ ચારસો ને તોતેર જેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે. દરેક વિદ્યાર્થીઓને ભેટ આપવામાં આવશે. એક થી ત્રણ નંબર આવેલા વિદ્યાર્થીઓને અમે શિલ્ડ પણ આપશું અને દરેક વિદ્યાર્થીઓને અને તેના વાલીઓને જમણવાર રાખેલું છે. અને રાજકીય મહેમાનોની અંદર ઉદયભાઈ, કિશોરભાઈ રાઠોડ તેમજ અમારા વોર્ડ નંબર છ ના કોર્પોરેટરશ્રીઓ હાજર રહેશે, અમારા જ્ઞાતિના શ્રેષ્ઠીઓ હાજર રહેશે, તેમજ સમસ્ત ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિના જે હોદ્દેદારો છે એ પણ હાજર રહેશે. અને આપ પણ આ કાર્યક્રમ નિહાળો અને માણો એવી અમારી આવતીકાલે ચોવીસ આઠ બે હજાર પચીસ ને રવિવારના રોજ બપોરના બે કલાકે અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ, બપોરના બે કલાક વિદ્યાર્થીઓની પસંદગીમાં ધોરણ એક થી પીએચડી સુધીના કોઈ પણ ધોરણમાં અભ્યાસ કરતા હોય એ તમામ ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે.